જમીન કૌભાંડમાં સસ્પેન્ડ કલેક્ટરને લઈ અમિત ચાવડાએ મોટું નિવેદન આપ્યું છે. ડુમસની સરકારી જમીન ગણોતિયાના નામે કરી દેવાઈ તેવું અમિત ચાવડાએ કહ્યું. કલેક્ટરને સસ્પેન્ડ કર્યા પણ મૂળ માસ્ટર માઇન્ડ સામે કોઈ પગલાં નથી લેવાયા, જેથી સીધો ઇશારો છે કે મિલીભગત છે. ડુમસ જમીન કૌભાંડમાં કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.
ડુમસમાં 2000 કરોડની અંદાજી જે જમીન કિંમત થાય એવી સરકારી જમીન ગણોતિયાઓના નામે કરી દેવામાં આવી. Surat એટલે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રમુખ CR પાટીલનું હોમ ટાઉન છે, રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીનું હોમ ટાઉન છે અને ત્યાં લોકો એવી ચર્ચા કરે કે સુરતમાં CR Patil હોય કે હર્ષભાઈ સંઘવી હોય, એમની ઈચ્છા અને આશીર્વાદ વગર ઝાડનું એક પાંદડું પણ હાલી ના શકે. તો આટલું 2000 કરોડનું જમીન કૌભાંડ થયું કેવી રીતે? કોની સૂચનાથી થયું? કોના લાભાર્થે થયું? કલેક્ટરને સસ્પેન્ડ કર્યો, પણ આના પાછળના જે મોટા માથાઓ છે એની સંડોવણીની તપાસ આજ દિન સુધી થતી નથી.